જો મીરા.
જયદીપની વાઈફ આવી હતી ને?
હા, હવે એની તબિયત જ એટલી ખરાબ છે તો એને પૈસાની જરૂર છે.
તો કોઈના ઘરે પહોંચી જવાનું?
અરે પણ એની હાલત તો તું જો.
અરે હું ક્યાંથી જો? મને શું ખબર કે શું થયું હોય? હું તો ઘરે પણ નહોતી ને આવી હતી. બાકી હું ઘરે હોત ને આવી હોત તો ઝટિયા ઝાલીને મારત.
અરે પણ એને બ્રેન ટ્યુમર છે, તાત્કાલિક ઓપરેશન કરાવવું પડે એમ છે, છતાં પણ એનું ઓપરેશન થઈ શકતું નથી.
તો એ આપણો પ્રશ્ન નથી સાગર.
અરે આપણે મદદ કરી શકીએ એમ છે, આપણે કેપેબલ છીએ, છતાં પણ તું અને મમ્મી પાછળ પડી ગયા છો મારી અને પપ્પાની કે
પાછળ તમે પડ્યા છો પૈસા આપવા માટે. એટલું તો શું છે એની સાથે એ નથી સમજાતું.
અરે સમજવાની કોશિશ કર, તું જે સમજે છે ને એ બધું ખોટું સમજે છે. જો અત્યારે આપણે એની મદદ કરીશું ને તો એનો જીવ બચી જશે. અરે એનો પરિવાર તૂટતો અટકી જશે.
સાગર, મને આ બધી ફાલતુ વાતોમાં કોઈ રસ નથી. કોણ છે, કેવા છે, ક્યાંથી આવ્યા છે, કોઈને કઈ ખબર નથી. અને એ છોકરીને કેવી ગણવી? બ્રેઇન ટ્યુમર હોય એ માણસ અહીંયા સુધી પહોંચી જાય? તમને રમાડે છે આ લોકો.
બસ મીરા, વ્યક્તિને છે ને આપણે ઓળખતા ન હોય, જાણતા ન હોય ને તો એની વિશે ખોટે ખોટા અનુમાન પણ ના લગાડવા જોઈએ. અને બીજી વાત, અત્યારે એની હાલત એવી છે, માન કે એની હાલત એવી ન હોત અને તારી હાલત એવી હોત અને હું ગામમાં પૈસા ભીખતો હોત તો તને કેવું લાગે?
શું બોલો છો એનું ભાન તો છે ને? તમે ભગવાન પાસે આવું માંગો છો કે મને પણ બ્રેઇન ટ્યુમર થાય?
અરે માંગતો નથી. જ્યારે લોકોની પરિસ્થિતિ આપણે જો સમજવી હોય ને તો એની જેમ જીવવું પડે, આપણી જાતને એની જગ્યાએ મૂકવી પડે, ત્યારે એની ભાવનાઓ અને એનું દુઃખ આપણને ખબર પડે. કહેવાય છે ને કે જેને વાગ્યું હોય ને એને જ ખબર છે કે એની વ્યથા શું છે. જેને કોણીએ લાગે ને એને જ કળ ચડે, બાકી બધાને તો રમતો આવડે.
હા, બહુ સારું. મારે આવું કઈ સાંભળવું નથી. મેં કહ્યું ને, તમારે જે કરવું એ કરો. અને આમ પણ હું એકલી નહીં, મમ્મી પણ ના જ પાડે છે. અને તમારા મમ્મી એ તો બધો ઓડિયો કોડિયો મારા પર નાખી રહ્યા છે કે મેં તમને જડાવ્યા છે.
અરે પણ એકવાર તું સમજવાની તો કોશિશ કર. જો તું સમજી જઈશ ને તો હું મમ્મીને પણ સમજાવી લઈશ.
એ તમારે જે કરવું હોય ને એ કરો. જાઓ અહીંયાથી, જાઓ.
તને વાંધો શું છે મને તો એ સમજાતું નથી.
વાંધો મોટો તમે છો, સમજતા તમે નથી સાગર. કાલ સવારે એ મરી પણ જશે તો આપણે તો નુકસાની જ છે ને.
શું નુકસાની છે?
એ મરી જશે અને એના પતિ એમ કહી દેશે કે હવે મારી પાસે પૈસા નથી, તો?
અરે એવો માણસ નથી. કદાચ ને પોતાની જાત વેચવી પડશે ને તો એની જાત વેચીને પણ પૈસા આપશે.
તો એને કયો અત્યારે જાત વેચીને પૈસા લઈ આવે.
નહીં સમજે તું છે ને, ક્યારેય નહીં સમજે.
હા તો બસ, મને સમજાવવાનું રહેવા દો ને, જાવ અહીંયાથી. મગજ ખરાબ ના કરો મારું.
કહેવાય છે ને કે જ્યાં સુધી વીતે નહીં ને ત્યાં સુધી ભાન ના.
તો વિતાડો અમારી ઉપર, વિતાડો, બીજું શું? ભગવાનને પ્રાર્થના કરો કે મારી બાયડીને પણ બ્રેઇન ટ્યુમર થઈ જાય.
મીરા, આ જમાનો એ છે અને આ જમાનામાં ઘણા એવા લોકો પણ છે કે જેને આંખની ઓળખાણ ના હોય ને તો પણ મદદ કરે છે. એની જગ્યાએ આ તો મારો મિત્ર છે, અરે 3 વર્ષથી એને ઓળખું છું. મારા દુઃખમાં મારો ભાગ દે છે, મારા સુખમાં મારો ભાગ દે છે. અરે શું વાંધો છે તને મદદ કરવામાં? અને કદાચ એવું ના બને કે અત્યારે તું મદદ કરવાની ના પાડે છે અને પાછળથી તને પછતાવો થાય.
મને પસ્તાવો થશે ને તો હું જોઈ લઈશ, સમજ્યા?
સરસ, એટલે કદાચ કોઈનો જીવ
અરે સાગર, મૂકો ને એ વાતને, નથી કરવી મારે એ વાત.
જતો હશે ને તો જવા દેશે, પણ હાથ લાંબો નહીં કરે.
પતી ગયું કામ બધું તારે?
હા, પતી ગયું. તમારે કઈ કામ હતું?
હા, સાગરનું તારા પપ્પાનું કામ હતું, બેમાંથી એકે નથી દેખાતા. ક્યાં ગયા છે બે?
કઈ ખબર નહીં. સાગરને કોઈનો ફોન આવ્યો હતો તો વહેલા જ નીકળી ગયા છે. પૂછ્યું પણ કઈ કહ્યું નહીં.
અહં, કીધું પણ નહીં. હું ફોન કરું છું, ફોન નથી ઉપાડતા.
કઈ ખાસ કામ હતું એ લોકોનું? આવી જશે મમ્મી હમણાં.
આવી ગયો. ક્યાં ગયો તો બેટા?
ક્યાં ગયા હતા તમે? આ મમ્મી ક્યારના ચિંતા કરે છે, હું ચિંતા કરું છું, અને ફોન પણ રિસીવ નથી કરતા કોઈને.
અને
ચિંતા કરીને શું ફાયદો છે જ્યારે ઘરના લોકોની વાત તો માનવી હોતી નથી, ઘરના લોકોની કદર તો કરવી હોતી નથી, અને પછી પાછળથી ચિંતાઓ કરે છે, એનો શું મતલબ બને છે?
બોલ સાગર, મમ્મીની સામે આવું બોલવાની કોઈ જરૂર નથી. એમને તો એવું જ લાગશે ને કે આપણે ઝઘડો કર્યો હશે, જ્યારે આપણી વચ્ચે કઈ વાત જ નથી થઈ.
કઈ વાત નથી થઈ.
એક મિનિટ, ક્યાં ગયો તો તું?
જે વાતનો ડર હતો ને એ થઈ. જે વાત માટે આટલા સમયથી તમને અને અમીરાને સમજાવી રહ્યો હતો ને એ ઘટના બની છે.
એટલે સાગર, જે વાત હોય ચોખવટથી કરો ને.
એટલે કે એમ, મારો મિત્ર જયદીપ છે ને, એની પત્નીનું દેહાંત થઈ ગયું છે, એ પણ બ્રેન ટ્યુમરના કારણે.
તો શું છે?
શું છે? ના ના, તો પણ શું છે? હવે કે ને કે તો વાત ખોટી હતી, એને એવું કઈ નતું, એને તો માત્ર પૈસા પડાવી લેવા હતા.
અરે પણ શું જયદીપના નામની માળા જપતો હોય છે? આપણા ઘરમાં એ છોકરાના નામના ઝઘડા કેટલા કરે છે, તું શાંતિ નથી રાખી શકતો?
અરે પણ મમ્મી, શરમ આવવી જોઈએ તમને લોકોને કે ભગવાનની દયાથી આપણને પૈસા આપ્યા છે ભગવાને, અને કોઈની મદદ કરવાનો સમય આવ્યો ત્યારે ત્યારે પીછેહટ કરી લીધી તમે લોકોએ.
પીછેહટની શું વાત છે? સીધી તો વાત છે. આ દુનિયામાં કોઈ કોઈની મદદ વધારે પડતી નથી કરતું, અને આમ પણ વધારે સારા બનવામાં કોઈ સારી વાત નથી.
અને એમ પણ તારા તો તું હજારો ભાઈબંધો ઊભા કરીશ તો બધાને સેવા ધર્મ કરતો રહીશ તું.
સાગર, આપણી કોઈ ફરજ નથી બની. હા, માનું છું કે આ વાત દુખી થવા જેવી છે કે એની પત્ની ઓફ થઈ ગઈ છે, પણ એમાં આપણો શું વાંક છે? એના નસીબની વાત છે ને, અને આજ નહીં તો કાલ બધાએ જવાનું જ છે.
નસીબની વાત નહોતી, બચી શકે એમ હતી એની પત્ની જો ઓપરેશન કરવામાં આવ્યું હોત ને તો.
મમ્મી, આમને સમજાવો ને.
તારે કઈ અલગ વ્યવહાર હતો એની વાઈફ જોડે? હા, બોલ ને, જવાબ આપ મને.
સાંભળ્યું? બોલો હવે, જવાબ આપો તમારા મમ્મીને.
હા, છે મારે એની પત્ની સાથે અલગ વ્યવહાર, માણસાઈનો વ્યવહાર છે મારે.
અરે ચલ હવે.
જો મમ્મી, હવે જે ઘટના બની ગઈ ને એ તમે કે હું રોકી નતા શકવાનો. જો કે તમે પૈસા આપવાની ના પાડી હતી ને એટલે જ આ ઘટના બની છે. પણ હવે જે બની ગયું ને બની ગયું. હવે આપણી ફરજમાં આવે છે કે આપણે ત્યાં જઈએ અને જયદીપને સાંત્વના આપો.
હા,
બરાબર. તો મને કહેશો કે કોણ છે? જરા ફોટો બતાવો એ મહારાણીનો મને, જે આપણા ઘરમાં તમારા પર હુકમ કરીને બેઠી છે. જ્યારે હોય ત્યારે જયદીપની વાઈફ, જયદીપની વાઈફ, જયદીપની વાઈફ.
જો ફોટો તને પછી બતાવી દઈશ, અત્યારે હું જે કહું છું ને.
હું એને જોયા વગર અહીંયાથી બહાર નથી નીકળવાની.
અને કોઈએ નથી જવાનું.
સરસ, મતલબ તમે લોકો માનવાના જ નથી એમ જ ને?
હા, હું તો નહીં જ માનું. સાગર, સાગર, મજાકની એક હદ હોય. આ બેન છે મારી.
કોઈ મજાક નથી કરી રહ્યો હું. જે પણ કઈ બોલી રહ્યો છું ને, જે ફોટો બતાવ્યો છે ને, એ જ વ્યક્તિની વાત કરી રહ્યો છું.
સાગર, રીતિકા જયદીપની વાઈફ છે? સાગર, જવાબ આપો.
હા, રીતિકા જયદીપની વાઈફ છે અને અત્યાર સુધી તમારે લોકો સામે ભીખ માંગી માંગીને એની માટે જ રૂપિયા ભેગા કરવાની વાત કરતો હતો.
એ રીતિકા?
બેટા, મને નથી ખબર એ તારી બેન છે. એ તો અહીંયા ઘરે પણ આવી હતી પૈસા માંગવા.
સાગર, તો અત્યાર સુધી સાચું કેમ ન બોલ્યા? તમે સાચું કેમ ન બોલ્યા કે તમે રીતિકા માટે આ બધું કરી રહ્યા છો? રીતિકા મારી સગી બેન છે. સાગર, રીતિકાને કઈ ના થાય. રીતિકાને કઈ નથી થયું, તમે જૂઠ બોલો છો.
પણ આ તારી બેન છે તો હું કેમ નથી ઓળખતી એને?
મમ્મી, રીતિકા બહુ વર્ષો પહેલા જ્યારે કોલેજમાં હતી ને ત્યારે એક છોકરા સાથે એને અફેર થઈ ગયું હતું. અમે લોકો તો બહુ નાના હતા. મમ્મી પપ્પાએ રીતિકાને બહુ સમજાવી કે તારી એજ બહુ નાની છે, તો આ બધું છોડી દે, પણ રીતિકા સમજવાને બદલે ઘરેથી ભાગી ગઈ.
ત્યારે ને ત્યારે પપ્પાએ એનો અંતિમ સંસ્કાર કરાવી નાખ્યો. સમાજ કુટુંબમાં એ વાત ફેલાવી કે મારે એક જ દીકરી છે, બીજી દીકરી મરી ગઈ છે. રીતિકાના ફોટો, આલ્બમ, કપડાં, ત્યાં સુધી કે રીતિકાની બુક્સ પણ પપ્પાએ સળગાવી નાખી હતી. ને પપ્પાએ ઘરમાં બધા પાસે પ્રોમિસ લીધું હતું કે આજ પછી જો ઘરમાં રીતિકાનું નામ લેવામાં આવશે ને તો પપ્પા આત્મહત્યા કરી લેશે. ત્યાર પછી મેં કોલેજ પૂરી કરી, મારા લગ્ન થઈ ગયા. ત્યાં સુધી કોઈએ રીતિકાને કોઈ દિવસ યાદ પણ નથી કરી. અને તમને લોકોને પણ પપ્પાએ એવું જ કહ્યું હતું ને કે પપ્પાને હું એક જ દીકરી છું.
હા.
એનું કારણ પણ એ જ છે કે પપ્પાને ડર હતો કે રીતિકાની વાત કોઈને ખબર પડશે કે એણે લવ મેરેજ કર્યા છે, ઘરેથી ભાગી ગઈ છે ને, તો મારા માટે પણ સારા છોકરાનું માંગવું ક્યારેય નહીં આવે. અને જે પ્રમાણે અમે પપ્પાને વચન આપ્યું હતું કે અમે રીતિકાનું નામ ક્યારેય નહીં લઈએ, અમે ક્યારેય કોઈ વાત જ નથી કરી. અરે અમને તો એ પણ નથી ખબર કે રીતિકાનો હસબન્ડ કોણ છે, કારણ કે પપ્પાએ અંતિમ સંસ્કાર કર્યા પછી પપ્પાએ એ પણ વાત કરી હતી કે ક્યાં ગઈ છે, કોના જોડે ગઈ છે, શું કર્યું છે, એ વાત પણ ક્યારેય નહીં થઈ. એટલે કોઈને ખબર જ નથી કે મારી બીજી કોઈ બેન પણ છે. સાગર, સાગર, આ બધું છોડો ને, આપણે ત્યાં જવું જોઈએ. મારી બેન હવે આ દુનિયામાં તો રહે જ નથી. છેલ્લી વાર તો મને જોઈ લેવા દો, છેલ્લી વાર એને મળીને એકવાર માફી તો માંગી લેવા દો. પપ્પાનું વચન પાડવામાં ને પાડવામાં હું મારી બેનને ભૂલી ગઈ. અને જાણતે અજાણતે મારા કારણે જેનો જીવ ગયો છે. સાગર, સાગર, ફટાફટ કરો. સાગર, ચલો ને, આપણે ત્યાં જવું જોઈએ.
હા હા, હું પણ આવું છું, ચાલો.
ચલો જલ્દી. રીતિકા, રીતિકા, હું આવી છું તને મળવા. જો, તારી બેન તને મળવા આવી છે. આંખો ખોલ. રીતિકા, રીતિકા, તારી દીદી આવી છે. આંખો નહીં ખોલે તું? વાત નહીં કરે મારી સાથે? મમ્મી, મમ્મી, રીતિકાને કોને મારી સાથે વાત કર. મમ્મી, એક વાર, ખાલી એક વાર. રીતિકા, રીતિકા, એક વાર જવાબ આપી દે ને, પછી તારી સાથે વાત નહીં કરું, બસ. રીતિકા, રીતિકા, ઊભી થા ને. સાગર, સાગર, આને કોને મારી સાથે વાત કર.
શું ફાયદો હવે, શું ફાયદો? જ્યારે હકીકતમાં એને જરૂર હતી તારી, આટલી તારી પાસે ભીખ માંગી, મદદ માંગી, અરે તો ત્યારે તો મદદ ના કરી, તો હવે શું કામ રડે છે? હવે તો ખુશ થવું જોઈએ ને તારે તો, કે તારી બેન આ દુનિયા છોડીને જતી રહી.
મમ્મી, રીતિકા, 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 ઊભી થા. રીતિકા, રીતિકા, ઊભી થા.
જો તું મારી સાથે આવું ના કરી શકે. મને નહોતી ખબર કે એ તું છે. તું હોય એમ ખબર હોત તો હું મારો જીવ આપી દેત મારી બેન. એકવાર જવાબ આપને રીતિકા, એકવાર જવાબ. મમ્મી, રીતિકા, મારી જ ભૂલ છે, મારી જ ભૂલ છે મમ્મી આમાં બધી. મને ખબર નહોતી, મને ખબર નહોતી કે જયદીપભાઈ જેના માટે પૈસા માંગે છે એ મારી જ બેન છે. જો મેં સાગરને ના રોક્યા હોત ને તો આજે રીતિકા જીવતી.
બસ મીરા, તારે જેટલો કલ્પાત કરવો હોય ને એટલું તો કરી લે, જેટલું રડવું એટલું રડી લે, હવે કોઈ ફાયદો નથી. આ તારી બેન મરી ગઈ છે, એ તારા અને તારી સાસુના વાકે મરી ગઈ છે. અરે મેં કીધું હતું કે હું રૂપિયા આપીશ, આ છોકરીનો ઈલાજ કરાવીશ, પણ આ તારી સાસુ પણ ના માની. જોઈ લીધું એનું પરિણામ? તમને લોકોને રૂપિયા જ વાલા છે ને? લે રાખ, રાખ આ રૂપિયા. તમે લોકો માનવતાના દુશ્મન છો, માણસાઈના દુશ્મન છો તમે લોકો. માણસ જ માણસને કામ આવે છે. રૂપિયા તો આજે છે ને કાલે નથી. જોઈ લે આ નજર સામે પરિણામ. આજ રૂપિયાના વાકે આ તે તારી બેન મરી ગઈ છે. અને હું પણ અભાગ્યો હતો કે રૂપિયા લઈને પહોંચ્યો ને તે પેલા બિચારીએ દમ તોડી દીધો. હવે રાખો, છાતીએ બાંધીને મરજો તમે લોકો આ રૂપિયા.
જયદીપ, મારા ભાઈ, હવે જે ઘટના બનવાની હતી ને એ ઘટના તો બની ગઈ. તારો આ મિત્ર પણ રોકી ના શક્યો આ ઘટનાને બનતા. મને માફ કરી દેજે મારા ભાઈ. જયદીપ, જયદીપ, જયદીપ,
જયદીપ,
જયદીપ.
જયદીપ, જયદીપ.
જયદીપ.
છોકરાએ પણ એનો દમ તોડી દીધો. જોયું? રૂપિયાના વાગે બે નિર્દોષ જીવ તમે લોકોએ લઈ લીધા, લઈ લીધા જીવ તમે લોકોએ.